Porbandar શહેર મધ્યે આવેલા બબ્બે મુખ્ય માર્ગો પરથી હજુ પણ વરસાદી પાણીનો નિકાલ થયો ન હોવાથી બંને માર્ગો બંધ છે. આઠ આઠ દિવસથી પાણી નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં મુખ્ય માર્ગ એમજી રોડ અને છાયા ચોકીથી ખીચડી પ્લોટ જતા રસ્તે પાણી ભરાયા છે, જેમાં વિસ્તારના લોકો કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત આફતનો ભોગ બન્યો હોવાનું સામે આવ્યું છે. પાલિકા તંત્રના વોટર વર્કર્સ વિભાગની ઘોર બેદરકારીને કારણે સ્ટ્રોમ વોટર ડ્રેનેજના પાણીનો નિકાલ કરવાના બંને પમ્પિંગ સ્ટેશન જ બંધ હોવાથી સમગ્ર વિસ્તાર જળમગ્ન બન્યો હતો, જેને આઠ આઠ દિવસ થયા હજુ સુધી આ પાણીનો નિકાલ થયો ન હોવાથી બે માર્ગો બંધ છે, જેમાં પક્ષી અભયારણ્યથી વોકિંગ વે તરફ જતો રસ્તો અને ખીજડી પ્લોટથી છાચોકી તરફ જતો રસ્તો હજુ પણ બંધ છે. વરસાદે વિરામ લીધો તેને પણ અડતાલીસ કલાક જેટલો સમય થઈ ગયો હોવા છતાં પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોની ધીરજ ખૂટી છે. હજુ આ માર્ગ પર આવેલ દુકાનો અને મકાનોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. અગાઉ ક્યારેય બે મુખ્ય માર્ગો આઠ આઠ દિવસ સુધી બંધ રાખ્યા પડતા હોવાનું સામે આવ્યું નથી. આટલા દિવસ માર્ગ પર આવેલ તમામ દુકાનો બંધ છે. રહેવાસીઓને પણ મુશ્કેલી પડી રહી છે. દુકાનો અને મકાનમાં પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, જેના માટે જવાબદાર કુદરત નહીં પરંતુ પાલિકા છે. શહેરના મુખ્ય માર્ગ એમજી રોડ પર ખીચડી પ્લોટથી કમલાબાગ સુધીના રસ્તે અગાઉ ક્યારેય એવું નથી બન્યું કે આઠ આઠ દિવસ સુધી આ મુખ્ય માર્ગ પર વરસાદી પાણીનો ભરાવો થયો હોય. જ્યારે પણ વરસાદ પડે આ માર્ગ પરથી પાણીનો નિકાલ તુરંત થઈ જાય છે, પરંતુ હાલ આઠ દિવસથી વરસાદી પાણીનો ભરાવો થતાં આ પાણીમાંથી ભયાનક દુર્ગંધ અને ગંદકી ફેલાય છે. આથી રોગચાળાની ભીતિ પણ સ્થાનિકો સેવી રહ્યા છે. ત્યારે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવાની કામગીરી થાય તે લોકોના હિતમાં છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.